સુરત જિલ્લા એલસીબીને મોટી સફળતા મળી છે. ઓલપાડ તાલુકાના સરોલ ગામે થયેલ ટ્રેક્ટર ચોરીનો ભેદ ઉકેલી આરોપીને એમપી ખાતેથી ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી અનુસાર ગત તારીખ 25/2/2024ના રોજ ઓલપાડ તાલુકાના સરોલ ગામે એક ખેડૂતનું પાર્ક કરેલ ટ્રેક્ટર ટ્રોલી સાથે તસ્કરો ઉપાડી ગયા હતા, જે બાબતે ખેડૂતે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસ કર્મીઓએ અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાએ તપાસ કરી તેમજ આજુબાજુના રૂટના સીસીટીવીની ચકાસણી કરી હતી, તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સિંગ દ્વારા તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન એલસીબીના હેડ કોન્સ્ટેબલ હરસુખભાઈ નાનજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ગૌતમ ઘેલાભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ અનિલસિંહ વિક્રમભાઈને સંયુક્ત રાહે હકીકતવાળી બાતમી મળી હતી, જેના આધારે પોલીસે એમપીના જાંબુવા જિલ્લામાંથી ચોરીમાં સંડોવાયેલ બે આરોપીઓને ટ્રેક્ટર તથા ટ્રોલી સાથે ઝડપી પાડ્યા હતા. બંનેને એમપીથી લાવી સઘન પૂછપરછ કરાતા તેઓએ ચોરીની કબૂલાત કરી હતી. તેઓ સરોલ ગામ નજીક મજૂરી કામ કરતા હતા ત્યારે તેના મિત્રએ રેકી આપી હતી અને આ બાબતે ટીપ આપી હતી, જેમાં ત્રણ આરોપીઓએ સાથે ભેગા મળી ટ્રેક્ટરની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે ટીપ આપનાર આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.